જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitanaથી. મરું પણ માંગુ નહીં અપને તન કે કાજ, પરમાર્થના કાર્યમાં મને માંગતા ન આવે લાજ. વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો અને વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. હાલ આપણે પાલીતાણાથી સોનગઢ હાઈવે રોડ ઉપર છીએ. અહીંયા સવારે નીકળ્યો હતો હું, ગૌશાળાથી ઘરે જઈ રહ્યો હતો ત્યારે મેં એક બળદ ભાળ્યો હતો અને ગઈકાલે પણ એક ભાઈ ઇન્ફોર્મેશન આપી હતી, કીધું હતું દિનેશભાઈ બળદ છે આજુબાજુમાં રખડે છે. તો ગઈકાલે બળદને ખૂબ ગોત્યો પણ રાતનો સમય હતો એટલે કીધું કે કાંઈ વાંધો નહીં, આ બળદ અહીંયા જ રહેશે કે જશે નહીં. પણ અત્યારે બપોરનો સમય થયો છે, ધોમ તડકો છે. હું આગળનો વિડીયો બતાવું. સવારે મેં એ બળદને જોયો ત્યારે મેં એ બળદને એક પૂળો, આપણા મિત્ર છે ત્યાંથી એક બળદને માટે એક ઝાડનો પૂળો લાવી અને બળદને નીર્યું હતું, જેથી કરી અને બળદ અહીંયા કન્ટિન્યુ ખાધા કરીને અહીંયા બેસી જાય આજુબાજુમાં. એટલે અહીંયા પાણીની પણ વ્યવસ્થા છે અને તમામ વ્યવસ્થા છે. પણ ખૂબ દુઃખ સાથે વાત કરું છું, આ બળદ છે ને હકીકત આમ ગણો ને તો દીકરા કરતાં વિશેષ કામ કરી અને આપણને રાત દિવસ મહેનત કરી અને દે છે. જ્યારે એમ કહેવાય કે આપણે 2-5 હજાર રૂપિયાની લાલચ હાટું બળદને ખૂબ એટલે ખૂબ દુઃખમાં ધકેલી દેતા હોય છે. પણ કહેવાનો મતલબ કે આવા અબોલ જીવોને તગડવા ન જોવે. અત્યારે એની કન્ડિશન શું છે એ હું તમને બતાવું, પણ વિડીયોને કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, આ જો એ બળદ છે, જુઓ આ કચરામાં આમાં તેમાં બધી જગ્યાએ એને બેસી અને પેટ ભરવા માટે ગમે ત્યાં વલખા મારવા પડે, બરોબર. હકીકત જુઓ તો આ બળદે કાંઈ ખરાબ નહીં કર્યું હોય, પણ બળદ સાથે ખૂબ ખરાબ થયું. બળદે કોઈ દી ખરાબ ન કર્યું, પણ બળદનું આજે ખરાબ થયું. એ ગટપણમાં આવ્યો, બરોબર. તમે જોઈ શકો છો. હવે હું તમને રોડ ઉપર લઈ જાય અને બળદને બતાવું અને પછી આખી વાત આપણે કરીએ. વિડીયોને કન્ટિન્યુ બના રહેજો અને વિડીયોને ખૂબ શેર કરવાનો આગ્રહ રાખજો, જેથી કરી અને વધુમાં વધુ લોકો આ વિડીયો જોવે અને એને એમ થાય કે નહીં ભાઈ આપણા બળદની આવી હાલત થાય છે. આ બળદ માલિકનો છે એમાંય ના નથી, પણ એને કદર ન થઈ એની, એટલે ખાસ થોડાક આની વિશે શબ્દો કહેવાશે. પણ વિડીયોને કન્ટિન્યુ બના રહેજો અને વિડીયોને ખૂબ શેર કરજો. બળદ આપણી બાજુ જોઈ અને કંઈક કહી રહ્યો છે તો આપણે બળદને વ્યવસ્થિત રીતે સમજાવીએ. મિત્રો, આ બળદ આપણે મેં તમને કીધું હતું ને કે આ રોડ ઉપર હતો, બરોબર. એટલે કહેવાનો મૂળ મારો ભાવ, કહેવાનો હેતુ એવો છે કે આપણા આંગણેથી છોડ્યા પછી કોઈ પણ અબોલ જીવ હોય, ગૌમાતા હોય, નંદી મહારાજ હોય અથવા બળદ હોય અથવા કોઈ પણ જીવ હોય, રોડ ઉપર એને હાલતા ન આવડતું હોય અને અત્યારે તમને ખબર છે બધા પાવર સ્ટેરિંગ થઈ ગયેલા વાહનો છે, બરોબર, લેવરો લેવર જતા હોય છે અને આવા અબોલ જીવો રોડ ઉપર અકસ્માત થાય ને ત્યારે એની પાસે પણ કોઈ ઊભું રહે નહીં. એ તો કોઈક ખાસા જીવદયા પ્રેમી ગૌસેવક ભાઈઓ કોઈ પણ અબોલ જીવ પ્રત્યે લાગણી ધરાવતા યુવાનો ત્યાં ઊભા હોય અને પછી કોઈને કોલ કરે તો એનું જીવન બસે. પણ છતાં એમ કહેવાય કે એવું વાગેલું હોય તો પછી ન બચી શકે. પણ આ એક અબોલ જીવ છે, જોઈ શકો છો એના નાથ મોરડા કાપી નાખેલા છે, ખાલી નાથ છે અને બરોબર મોરડો કોઈ સારો હશે તો વળી સારો વળી ખેડૂએ કાઢી લીધો હશે અથવા કોઈ વેચવા વાળાએ કાઢી લીધો હશે કે ભાઈ મોરડો આપણે બીજા બળદને પહેરાવશું.
બરોબર, આ બળદને આપણી ગૌશાળાની માલપા લાવી અને આજીવન એનો આશરો આપણે આપી દીધો છે. અને આ જે આશરો દઈ રહ્યો છું એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી દઈ રહ્યો છું. તમે જે કાંઈ મને સપોર્ટ કરો છો એ એના થતી આ અબોલ જીવો માટે કંઈક સારું કરી શકીએ, એને વધારે ખવડાવી શકીએ અને એનું સારું જીવનમાં આગળ વીતે એવું આપણે કરી શકીએ છીએ. બળદ આપણે લાવ્યા એટલે પહેલાં ઝાડની કડપ ખવડાવી, ત્યાર પછી આપણી પાસે રસકો પડ્યો હતો તો રસકો એને ખવડાવો, એ ખાઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. એટલે નાની નાની જે સેવાકીય કાર્ય છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરું છું અને અવશ્ય કશ તમારા સાથ, સપોર્ટ અને સહયોગની ખૂબ જરૂર છે. તો અવશ્ય એકવાર રિક્વેસ્ટ કરું છું, વિડીયોને ખૂબ શેર કરજો. એક અબોલ જીવની સેવા તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી થઈ રહી છે. અને આ બળદને આપણે પાલીતાણા તાલુકાથી લઈ અને સોનગઢ રોડ ઉપર હતો આ બળદ, મેં સવારે કીધું હતું. આ બળદને આપણી ગૌશાળાએ લાવ્યા છે અને આ બળદને કોઈ વાહનમાં નથી લાવ્યા. બળદને કેમેરામેન આપણા મિત્ર છે એ ભાઈ એને હાંકી અને આપણી ગૌશાળા સુધી આવી ગયા છે. હવે ભાઈને આપણે એના ઘર સુધી પહોંચાડી દઈશું. એ ભાઈને એક બળદ પ્રત્યે ખૂબ લાગણી, ખૂબ પ્રેમ અને ખૂબ ભાવ છે, એટલે ભાઈ દોરી અને આવ્યા છે. ભાઈનો દિલથી આભાર વ્યક્ત કરું છું અને ખૂબ એટલે ખૂબ આનંદ સાથે અનુભવું છું કે આવા યુવાનો, તરવૈયા યુવાનો આપણને ખૂબ સપોર્ટ કરે છે, એના થકી આપણે આ સેવાકીય કાર્ય કરી રહ્યા છીએ. તો અવશ્ય કશ આ વિડીયો કદાચ તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો, મજા આવશે. અબોલ જીવોની સેવામાં બધા સાથે મળી અને સહભાગી થઈશું. વધારે કાંઈ કહેતો નથી. આવા ઘણા બધા અબોલ જીવો છે, પોતપોતાની રીતે બેઠા છે. આ બળદને આજે સાંજ સુધી અહીંયા અલગ રાખશું, વ્યવસ્થિત રીતે એની કાળજીપૂર્વક એને પેટ ભરી અને ખવડાવશું અને ત્યાર પછી આપણી વોર્ડ પ્રમાણે વોર્ડ એને શેર કરી દઈશું અને જેથી કરી અને બધાની સાથે મળી અને રહે અને એક જીવન સારું જીવે એની માટેનો પ્રયાસ છે. તો રિક્વેસ્ટ કરીશ, વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.